અંકલેશ્વર નોટીફાઈ વિસ્તારમાં ઉકાઈ કેનાલના સમારકામને કારણે 35 દિવસનો પાણી કાપ જાહેર કરાયો છે. આ પાણી કાપને લઈ વિસ્તારમાં જળ કટોકટી સર્જાવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. જીઆઈડીસી અને નોટીફાઈડ રહેઠાણ વિસ્તારને પાણી પૂરું પાડતી ઉકાઈ જમણા કાંઠાની કેનાલમાં 35 દિવસ માટે બંધ કરવામાં આવી છે. કેનાલ પર આવેલા એક્વાડક્ટ અને સાઇફન જર્જરિત બનતા તેના સમારકામ અને નવીનીકરણ માટે શટડાઉન લેવામાં આવ્યું છે. ગત 27 ડિસેમ્બરથી આ પાણી કાપ અમલમાં છે. તંત્ર દ્વારા વૈકલ્પિક પાણી પુરવઠાનું નિયમન કરવામાં આવી રહ્યું છે. હાલ અંકલેશ્વર જીઆઈડીસી તળાવ પૂરતો પાણીનો સંગ્રહ કરાયો છે. નોટીફાઈડ વિસ્તારમાં સવારે 6થી 9 વાગ્યા સુધી પીવાનું પાણી અપાય છે, જ્યારે ઉદ્યોગોને સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી પાણી ઉપલબ્ધ કરાય છે. અંકલેશ્વર નોટીફાઈડ વિસ્તારમાં દૈનિક આશરે 35 એમએલડી પાણીની જરૂરિયાત હોય છે. હાલમાં સ્ટોરેજ પોન્ડ 15 દિવસ સુધી ચાલે તેટલો જ પાણીનો પુરવઠો ઉપલબ્ધ છે. પાણી પુરવઠાની આ પૂર્તિ માટે ઝઘડિયા વિભાગમાંથી પણ દૈનિક જથ્થો મળી રહ્યો છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રમુખ વિમલ જેઠવાએ જણાવ્યું હતું કે નોટીફાઈડ સ્ટોરેજ પોન્ડમાં પૂરતા પાણીનો જથ્થો હોવાથી આ દિવસો દરમિયાન પાણીના પુરવઠા ઘટ નહીં પડે. આમ છતાં સ્થાનિકોને પાણીના કરકસરપૂર્વક ઉપયોગ કરવા અનુરોધ કરવામાં આવ્યો છે.